સૌના સાથ અને સહકારના લીધે આપણે એક નવું સોપાન શરૂ કરી રહ્યા છે. એ માટે આપણે એક તમને સરપ્રાઈઝ દેવાની છે ભાઈ. એ પહેલા જે સ્ટાર્ટિંગ ગજીના આજના નવા પીસ છે ને ભાઈ, તમે જોઈ લો, આખું સુરત ખોલી નાખજો ભાઈ. આવું વેડિંગ કલેક્શન તમને કોઈ જગ્યાએ જોવા નથી મળવાનું. પર્પલ છે, રાણી છે, ગાજરી છે, મરૂન કલર, મોરપીચ કલર અને લાસ્ટનો છે દેવદાસ કલર ભાઈ. ટોટલ છ કલરની રેન્જ સેટ કરેલી છે અને લાસ્ટનો પીસ તમને હું ઓપન કરીને બતાવું ભાઈ. એકદમ યુનિક ગજી સિલ્ક ફેબ્રિકમાં નકશી પલ્લુ સાથે તમને આ સાડી મળી જવાની છે. એના લટકણની વાત કરીએ, એના લગડી પટ્ટાની વાત કરીએ, એકદમ ફૂલ ફિનિશિંગ વાળું અને હેવી હેન્ડવર્કના કામ સાથેની આ સાડી છે ભાઈ. અંદર તમને આખી પીકોકની પેનલ મળી જવાની છે, ફ્લાવર પ્રિન્ટ મળી જવાના છે અને બંને બાજુ કસબની બોર્ડર મળી જવાની છે ભાઈ. પર્પલ કલર એટલે કે અત્યારની બહેનોનો સુપર અને હોટ ફેવરિટ કલર રહેવાનો છે. બ્લાઉઝ પીસની વાત કરું તો તમને જો પ્લેન ટાઈપનું આખું બ્લાઉઝ પીસ મળી જવાનું છે, સાથે તમને બેલ્ટ પણ મળી જવાનું છે ભાઈ. આના ફોટા જોઈએ છે ને કમ્પલસરી વોટ્સઅપમાં મેસેજ કરો. આપણે તમારી માટે વેડિંગનો નવો શોરૂમ લોન્ચ કરી રહ્યા છીએ, તો અમારી રીલ્સને લાઈક કરો, શેર કરો અને ખરીદી કરવી છે ને તો કુમુદની મુલાકાત લઈ લેજો. આવજો.